રોણીના મહેમાનો, રણપુરના માળીઓ મજા આવ્યો મારા દેવના ભગવાન કહેશે.
કમા કમા કમા.
દિનેશ ભુવા, જોયણકના મહેમાનો, સભાવાળો ફૂલભાઈ ખમા તમને
હાલો હાલો હાલો.
ડિહાના માળી કાળા મેઘની ઊંઝા તોળના ખટોળાની ભૂ દેવી
મળી મળી મળી.
રેવા ભાઈ રણપુરના મહેમાનો ખમા તમને ઓહન થોળના દેવની ભૂ મહેમાનો જીવરાજ લખમણ દેવી કાળા મેઘાની માતા
ખમા ખમા.
દિનેશભાઈ માળી દરબાર ઠાકુર પટેલ કાળા કરશનની ગફુર ભુવા દેવી
મામા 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 મામા.
રેવા ભાઈ ભાવથી મારો ચહેરો મેળો મળ્યો છે. મારા ચહેરના રામ ખમા કર્યા છે. મારા ગોગાના ભગવાન આયા જ્યાંનું ઉઠ્યા બેઠ્યાનું માળી રોમ પરમણ રાખશે. હિન્દુજી હું હળા તાળીની માતા
આય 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 માં વાહ ભાઈ ખમા
સંજયભાઈ ખમા તમને
ખમા તને ખમા તને ખમા તને ખમા તને.
હવા મહિના બાળથી મોડીને હો વરહનું મોળા મારી ચહેરની સભામાં બેઠી હશે.
દિનેશભાઈ મારા ચહેરા રોમ ખમા કર્યા છે. હું ગંગા ખટોણની દેવિયા બનાની ફેરમો ડિહારા બરહારમો મારો ભગવાન જે વારો બોલી રહ્યો છે. સભાવાળો રેવા ભાઈ ખમા ખમા, કોઈ જોવા આવ્યો હશે, કોઈ બેહવા, કોઈ વાભળવા, કોઈ આશના લઈને મારા ચહેરના દેવળ ફૂલ કઈ નમી હશે, એનું પરમાણ મારો ફૂલોનો રોમ રાખશે. હે ભાઈ સભાવાળો નરેશભાઈ, મુકેશભાઈ, મારા દીપોના ભગવાન ખમા કે છે. સંજય ભુવા, દિલીપસિંહ સભાવાળો, દિનેશ ભુવા, રેવાભાઈ, મારો ચેહરનો જગન હોનાનો આ અવસર મારો હોનાનો, મારી દેરાહરો મારું રમે, આ મારા ઉમરા મારા વાગણા નેવા નારાયણ રમાડી મારા ચેહરબેના ભગવાન એવું કહેશે. દિનેશભાઈ, જેટલી આશના છે, આ જેટલી વાવત વાવત હશે, જેટલી નિમત હશે, તારા સપનાના લેરા, તારા ઉમરા, તારા વાગણા, કદાચ આ સભામાં કોઈ જોવા બેહવા હોભળવા કોઈ મારા ચેહરભાઈના ફૂલા નમી હશે, કોઈ સંજયભાઈ આશના લઈને આવ્યું હશે, એનું ભગવાન મારી ચેહરભાઈ પાર પાડશે એવું મારા દીપોના ભગવાન કહેશે. પણ જેને જેને ખરા ખરીના ખેલમાં જેને હાથ ઝાલ્યો હોય એનું પરમોણ રાખજે, એના ગુણ રાખજે. માળી આ રૂપિયા મારા ચેહરભાઈના છે, આ માયા મોડી મિલકત મારી ચેહરની છે.
હું કાળા મેઘાની કમલેશ, હું ભોણ બે જલાની ભૂ દેવી છું. એ નરેશ, જીગર મારા દીપોનો રોમ ખમા કે છે. હું ગમલા દેશની, હું કાળા મેઘાની, હું જેતુલના ખટોણાની માતા છું.
સરકાર મારી વેળાની દીપો બે ઘડી પ્રવીણ શુભ ભુવા બના કોઠે નમી છે.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, દિનેશભાઈ, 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 ભાવથી લાયા છો ભાઈ, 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 ભાઈ. દિનશા જાઓ, જે પેટમાં લઈને ફરી રહ્યા છો એ મારી ચેહર પાર પાડશે એવું મારા દીપોના ભગવાન કહે છે.
પો
આ સભામાં હવા મહિનાના બારથી મોડી સો વર્ષનું મોણા કદાચ બેહી રહ્યું છે. મારી દીકરી દીકરાના ખમા ભણે પિયની મજા જાહેર મજા ગફુરભાઈ. પણ જા તારા ચેહરના ભગવાન એવું કહે છે કે પોણીથી પાતળા થઈને રહો, મારા ચેહરના વિશ્વાસે બેઠા છો, પોણીથી પાતળા થઈને રહો. હું કહેતો હરી બેગડાયું મારા દીપોના ભગવાન કહે છે તે જાઓ મારા ચેહરબેના થઈને રહો. કોઈ દાડો ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. હું તો કોઈની થી નહીં, કોઈ દાડો કોઈની થાતી નહીં. ગફુર ભુવા સભાવાળો, હું ભુવાના બાપની માતા નહીં, હું કોઈની થી નહીં, કોઈની થાતી નહીં. પણ સતના તરાજવા તોલી સંજયભાઈ, સતના તરાજવા તોલી અને મારા દીવાના, મારા દીપોના, મારા ચેહરના, મારા ગોગાના કુળની માતાના ભરૂહ વિશ્વાસ બેહી રહેજો. ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, બાપડા બચેરા થવા નહીં. દૂધ બાજરી દીકરીનો વિશ્વાસ મેળવા દે.
લાડોલ ભોળ બે જલાની ઝોપડી બોલું છું, ઓ મારીઓ ખાતરી રાખજો, બોલી જવે ન પડું તો મુગમો રાયભણની દીપોની ઢોલી પાવલિયા વગાડજે રે.
જો દિનેશભાઈ, જો ચેહર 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 કરી રાત દાડો ઉજાગરો કરો છો મારા ચેહરના નામનો. કોઈ દાડો તારા ઘેર પેઢીએ અંધારાનો દીવો નહીં થાય, સભાવળો અને અજવાળનો દીવો કુદાળો ખૂણે હંતા હને એવો મારા દેવના ભગવાન મારા દીપોના પ્રભુ કહેશે. સભાવાળો રેવાભાઈ, મારો જગન છન મેલીને આવી છું. ગફુલભાઈ, પચાસ સાઠ વર્ષે સો વર્ષે પહેલો મારો જગન છે અને મેલીને તમારા જગનમાં માલવા આવી છું. તે આ પાંચ રબારી આયા, પાંચ માળી આયા, એને ભાળી અને એને શરમ ધરી અને આ જગ્યાએ આવી છું. જ્યાં તારા વિવાહ હોના એવું મારા દીપોના ભગવાન કહેશે. કોઈ નાત હશે, કોઈ પરનાત હશે, અઢારે આલમ કદાચ સભામાં નમ્યું હશે. મારા દીપોના ભગવાન એવું કહેશે, પાલું પાણી પાયું, આવતા મારા કોઈને બતાવ્યું હશે અને ભાવથી કદાચ મારા મેળામાં માલવા આયા હશો.
મામા મામા
ચહેરનું હવાઈ પ્રમાણ છે, મારા દીપોના ભગવાન કહેશે.
ગે ખમા માયા વજે મારી ઉગમણા દેશની એ મા મારે બનામાં તુએ તો નોમું રાશું છે. મા બના કોઠાની વસ્તી દીપો ચું બોલે એવી વાટ જોઈ રહી છે. એ લખા ફૂલ ભુવા તારા નોમનો હેડો ને નેડો બનાને લાજો છે. એ માતળારની આત્મી ઓરડીથી આશિયાળ દેખમાં તને મામા વસ્તીને તારા નોમની તરહલાજી છે. એ ધોળજે મારી હાથમાં પાતાળની એ ડેડકી બનનારી આગાની વીજળી ખમા.
એ ભાઈ હિન્દુજી મજા, એના પરિવારની હોજવેનને મજા દિનશા ધનાભાઈ સભાવાળો ભાઈ ભવાડે કાકા કુટુંબે મારા ચેહરભાઈના ભગવાન લાજ રાખશે. પણ હું અર્જુનની માતા એક જ સવાલ કહું છું, એ પેટમાંથી બહાર કાઢતી નહીં, પણ તારા પેટમાં જે પડ્યું છે એ મારી ચેહરભાઈ પૂરમાળ કરશે. વેળા આવશે, પાણીનું પાણી થાય, દૂધનું દૂધ થાય. પણ મારા દીપોના ભગવાન એવું કહેશે દિનેશભાઈ, ચેહર ચેહર ના ચેહર, રાત દાડો મારા ચેહરની નોમની જાફના માળા જાલી છે. જો તારા ધંધામાં હવા દૂધણે બાજણે ધંધે ધંધે એને મજા. કદાચ આ સભામાં કોઈ ગરીબ બેહી રહ્યું હોય જેને મજૂરી ઉપર હોય, એને હવાઈ ઉપર મારી ચેહરભાઈ આલશે, મારા દીપોના ભગવાન કહેશે. સભાવાળો દિનેશભાઈ, જો મારા ચેહરના સંજયભાઈ પચીસ રૂપિયા મારા નોમના વાપર્યા છે તો એનું હવાઈ પ્રમાણ મારી ચેહર આલશે. આ અજવાળામાં કોઈ દાડો મારો ભગવાન આ હવનમાં હાટકો નહીં નાખો અને નોખવા નહીં દે. આ અજવાળામાં કોઈ દાડો અંધારું પેઢીનું નહીં થાય, મારા દીપોના ભગવાન કહેશે. સભાવાળો દરેકની જ્યાં થા.